Audio Jungle. Audio Jungle.
વિસનગરમાં બસ સ્ટેન્ડ અને ઉમા માર્કેટના વેપારીઓ વચ્ચે વિવાદ. ઉમા માર્કેટ તરફ જવાનો રસ્તો એસટી દ્વારા કરવામાં આવ્યો છે બંધ. બસ સ્ટેન્ડથી માર્કેટ તરફ જવાના રસ્તે અકસ્માત ન સર્જાય તે માટે ડેપો દ્વારા ફેન્સિંગ કરવામાં આવ્યું છે. રસ્તો બંધ થઈ જતા વેપારીઓના ધંધા ઉપર પડી રહી છે અસર. આ મામલે આરોગ્ય મંત્રીને વેપારીઓએ કરી રજૂઆત. આરોગ્ય મંત્રીએ સ્થળ નિરીક્ષણ કરી ડેપો સત્તાવાળાઓએ સાથે ચર્ચા કરવાની આપી બાંહેધરી. જાવેદ મંસૂરી, વિસનગર.
વિસનગર ડેપોની અંદર પહેલાં જે માર્ગ ઉપરથી બસો આવતી હતી એ માર્ગ સાંકડો થતાં તેમજ રિક્ષાઓ ઊભી રહેતા આપણે M N side, M N science college છે એ તરફી આપણે મોટું ઓપનિંગ કરી અને બસોની આવાજાહી માટે આપણે એ માર્ગ ઓપન કર્યો હતો. લગભગ એને પણ ઘણો સમય થયો, પરંતુ આ બાજુનો જે માર્ગ છે એ બંધ થતાં આપણે ત્યાં આગળ ઓલરેડી ત્યાં આવવા જવા માટેની વ્યવસ્થા કરી છે, પરંતુ અંદરના ભાગની અંદર જે ફેન્સિંગ મારીને એક જ જગ્યાએથી બસ સ્ટેન્ડમાં પ્રવેશ થઈ શકે એ પ્રકારની ડિઝાઇન કરી હતી. વેપારીઓની માગણી એવી છે કે જે ફેન્સિંગ અંદરની બાજુ કર્યું છે એ ફેન્સિંગ તમે દૂર કરો અને અહીંથી જ એન્ટ્રીઓ આપો એવી માગણી હતી. એ ઉપર અમે વિચાર કરી રહ્યા છીએ. એટલે એસટી સત્તાવાળાઓ તેમજ જનહિત અને એના ભવિષ્યની અંદર એના શું ઇમ્પ્લિકેશન્સ આવશે એ બધું વિચાર્યા પછી નિર્ણય લઈશું.
છે આપનું અને આજે શું થયું?
અરે કાળુભાઈ મોહનલાલ, પ્રમુખ વિસનગર વેપારી મહામંડળ. અને અમે પહેલાં ડેપો આ બાજુ હતો, આ બાજુ થયો એટલે રસ્તો બંધ થઈ ગયો. એ બધી હું અપવાસ ઉપર બેઠેલો ને એ બધી ઋષિભાઈને સાથે લઈને ફરદુ સાહેબને ત્યાં ગયેલા અને ફરદુ સાહેબે રસ્તો ખોલી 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 આપેલો. પછી ઘણા વર્ષો રસ્તો આ ચાલુ રહ્યો, કોઈ એક્સિડન્ટ થયેલો નહીં. અને ફરીથી કંઈક આન તાનને લીધે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો, તારની વાડ કરવામાં આવી, એટલે ઘણા વેપારી વેપારી આલમનું નુકસાન થયું અને પબ્લિકને પણ નુકસાન છે. એનું કારણ છે પબ્લિકને વધારે ચાલવું પડે જવા માટે. એટલે આ રસ્તો તારની વાટ ખોલી નાખશી તો કોઈ એક્સિડન્ટ થવાનો નહીં ભવિષ્યમાં. એ એક્સિડન્ટ થાય તો આ બાજુ પણ થાય એક્સિડન્ટ. એટલે આ તારની વાટ ખોલી નાખે તો આ બધું નિરાકરણ થઈ જાય, કશું કોઈ બીજો પ્રશ્ન જ નહીં.
ઋષિભાઈ અત્યારે આવ્યા ને પોતે નિરીક્ષણ પણ કર્યું ને આપ જોડે ચર્ચા કરી, શું લાગે?
ઋષિભાઈ ચર્ચા કરી બરાબર, પણ ઋષિ એ વખતે ઋષિભાઈ સાથે જ રાખીને અમે દરવાજો ખોલાયો હતો.
દરવાજો
એ વખતે ફરદુ સાહેબના ત્યાં ઋષિભાઈ સાથે અમે બધા ગયા હતા.
સાહેબે શું જણાવ્યું અત્યારે તમને?
સાહેબે વાત કરી કે ભાઈ કોમ થાય, એક્સિડન્ટ થાય ના થાય, પણ હાઈવે ઉપર તમે જુઓ તો ઝીબ્રા ક્રોસિંગ હોય છે. મોટો હાઈવે જતો હોય તો કોઈ દી એક્સિડન્ટ થતો નહીં. તો આ ઓને ઝીબ્રા ક્રોસિંગ જેવું મૂકી અને પબ્લિકને એક શોર્ટ રસ્તો પડે પબ્લિક માટે, વેપારીઓ માટે એટલું નહીં, જનહિત માટે છે બધું આ, કે જનહિત નજીક પડે રસ્તો, એટલા માટે અમે ખોલવાની વાત કરીએ છીએ કે ભાઈ તારની વાટ ખોલી નાખો, બસ આટલું અમારું કહેવું છે.
જનહિત માટે
ગાડાભાઈ.
થોડું જોશું.
રબારી અમીરભાઈ ગાડાભાઈ. લગભગ છેલ્લા બે વર્ષ પહેલાં રસ્તો ખુલ્લો, આજે રસ્તો જે બ્લોક કર્યો તે રસ્તો ખુલ્લો હતો. ઋષિભાઈ સાહેબે જાતે આવીને ખોલાયો હતો. ઋષિભાઈએ બ્લોક નખાઈને પબ્લિકને આવવા જવા માટે રસ્તો મૂક્યો હતો. ગમે તે કારણોસર, હવે એ કારણોસર ડેપો મેનેજર ડીસીને ખબર, તાર ફેન્સિંગ થઈ ગયું. હવે તાર ફેન્સિંગ થઈ નો વાંધો નહીં, એ ચોમાસામાં પાણી ભરાઈ જાય. હવે ઋષિભાઈ આજે આવવાના હતા, એ તાત્કાલિક સફાઈ કરી રસ્તો ખુલ્લો કર્યો અને પાછો વરસાદ આવશે પાછું પાણી ભરાવાનું, એટલે એ રસ્તો બિનઉપયોગી. હાલ જે રસ્તો તાર ફેન્સિંગ વાળો છે ને બિનઉપયોગી જ છે.
બિનઉપયોગી રસ્તો
અને બીજું, આ આ રસ્તા ઉપર વધારે ઘસારો વિદ્યાર્થીઓ, G D high school, Nutan high school, A D high school વિદ્યાર્થીઓ, સીએમ કોલેજની વિદ્યાર્થીનીઓ બધું અહીંથી જવાવાળી છે. અને બીજું કે આ રસ્તો બંધ કરવા જે પેશન્ટો ઇમરજન્સી કોઈ ગામડાથી વધારે આવે પેશન્ટો એસટીમાં, એ પેશન્ટો અહીંયા સામેના બાજુ માર્કેટમાં દવાખાના જ છે બધા. દવાખાના ઉપર જે પેશન્ટને દવામાં ઇમરજન્સી કોઈ પેશન્ટ આવ્યું તો જતા વાર લાગે ફરીને. એટલે આ રસ્તો શોર્ટ ખોલવા અમે ઋષિભાઈ સાહેબને કાર્યાલય ગયા, રૂબરૂ ગયા, આજે અમને સોંપડ્યા, આજે એમને કાર્યાલય બોલાયા છે. અને આજે અમે ડીસી સાહેબ જે ડેપો મેનેજર જે કારણ બતાવ્યું તો વિસનગર આ રસ્તો ખોલવાથી જે એક્સિડન્ટનું કે જે કારણ બતાવ્યું છે એ કારણના વિરુદ્ધમાં અમે જવાબ લખી ડીસીબી સાહેબને આપ્યો છે. આ ડીસી સાહેબને પણ આપવાના છે, પણ ડીસી સાહેબ કે હાજર નથી. હવે એમાં મુદ્દો કે ડેપો મેનેજર સાહેબ જે કારણ રજૂ કરે છે એ એક્સિડન્ટ થવા માટેનું ભય રહેલ છે એવું કારણ છે, એ તદ્દન વાહિયાત અને બનાવેલ વાત છે. અત્યાર સુધી વિસનગર ડેપો બને લગભગ સાહીઠ વર્ષ ઉપરાંત થઈ ગયા છે, એ વખતનો આ રસ્તો ચાલુ હતો. અને માન્ય ધારાસભ્ય શ્રી ડીસી સાહેબ અને ડેપો મેનેજર સાહેબશ્રીને જણાવવાનું કે એસટી ડ્રાઈવર રિવર્સ મારતા તે બસમાં ઘણીવાર કંડક્ટર હોતા નથી, કંડક્ટર હોતા તેના કારણે ઘણીવાર અકસ્માત કે એવું કંઈક બન્યું હશે. અને અત્યારે પાછળના રસ્તે જે એમને ખોલેલો છે એ પાછળના રસ્તે આમ પબ્લિક આવન જવન ચાલુ છે, તો ત્યાં પણ જે એસટીઓ ફૂલ સ્પીડમાં આવે જ છે અને જાય છે, તો ત્યાં કોઈ અકસ્માત થતો નથી. ત્યાં એમનું કહેવું કે અહીં અકસ્માત થાય, પણ ત્યાં ફૂલ સ્પીડમાં આવે છે અને ફૂલ પબ્લિક છે, તો ત્યાં ભાઈ અકસ્માત થવાનો ત્યાં છે. તો ત્યાં એ રસ્તા ઉપર જો અકસ્માત ના થતો હોય તો અહીં કઈ રીતે થાય? બીજું સાહેબ શ્રી, જો આ બસ સ્ટેન્ડ આવ્યા પછી બસની સ્પીડ લિમિટ બહારની હોય તો અણબનાવ બની શકે, ગમે ત્યારે પણ બની શકે.
બની શકે છે.
ડેપોની અંદર એસટી આવ્યા પછી દરેક ડેપો જે કોઈ પણ ડ્રાઈવરની જવાબદારી બને તેની લિમિટ લિમિટ જે સ્પીડ હોય લિમિટમાં રહે. અને એક્સિડન્ટ ભૂતકાળમાં બન્યા છે, એવું નથી કે આપ એક જ વાર થયું. આ ઇસ્યુ બનાવી ઈરાદાપૂર્વક બંધ કરવામાં આવ્યો છે અને અવારનવાર સમય બનતા રહ્યા છે. માટે તંત્ર કે વહીવટ કે કોઈ વ્યક્તિ આમાં જવાબદાર નથી.
ડેપો મેનેજર સાહેબ તથ્ય આપી રહ્યા છે કે બિનઉપયોગી જે અમારા ઉમા માર્કેટથી રેલવે રેલવે સ્ટેશન સુધી રેલવે સ્ટેશન સુધીના માર્કેટને ટોટલ લોસ અને ધંધા વિરુદ્ધનું છે. બધાના ધંધા રોજગાર પડી ભાગ્યા છે અને વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી પડે છે.
હા,
તમે જો પ્રેસ રિપોર્ટરો નવરા સમય મળે તો તમે સવારે મોર્નિંગમાં આવીને વીડિયો તપાસ કરો. અમે એવું સાચું સાચી વાત છે.
આ ઘટનાને આ ઘટનાને લઈને તમે જે આંદોલન કરી રહ્યા છો, જો રસ્તો ખોલવામાં નહીં આવે તો આપને આગળ શું પગલાં લેશો?
એક મિનિટ. હવે અમે ઋષિભાઈને સોંપડ્યા, અમારું ઋષિભાઈ પ્રત્યે રિસ્પેક્ટ છે, એમનું માન રાખીએ છીએ. ડેપો મેનેજર પણ અમારા કંઈ એવું નહીં, એમને એમને માન રાખીએ, પણ અમારો રસ્તો બ્લોક ખોલવા માટે અમે અગાઉ પણ જે માગણીઓ કરી પૂરી થઈ નથી, પણ અમે અગાઉ પણ ગાંધીજી માર્ગે, જે ગાંધીજી કોઈ હિંસક નહીં, ગાંધીજી માર્ગે આંદોલન ચાલુ રહેશે. જ્યાં સુધી આ રસ્તો રસ્તો નહીં ખુલે તો સુધી અમે જ્યાં જવું છે ત્યાં સુધી જઈશું અને આંદોલન ચાલુ.
આંદોલન ચાલુ રાખીશું.
ભવિષ્યમાં વિસનગર બંધ. વેપારી મહામંડળે અમને સહકાર આપ્યો છે, એમને મેં આવેદન આપ્યું છે. બંને વેપારી મહામંડળ એમને અમને ટેકો આપેલો છે. ભવિષ્યમાં વિસનગર બંધ પણ આવશે અને અમે ઉપવાસ પર ઉતરવાના છીએ.